આપણે આજે ભેહું નથી રાખી, ઘરે જ છે. નદી પૂર આવી ગયું ફૂલ. સવારની 5 વાગ્યાની ચાલુ છે આમને એમ. અત્યારે 9 વાગ્યા છે, છતાં પણ હજી પાણી એટલું ઉતર્યું નથી, આટલું ને આટલું હાલે. વરસાદ પણ રાત આખી ફૂલ હતો. હજી આમને માલે છે. સવારના 5 વાગ્યાની ફૂલ આવી ગઈ હતી. પાણી તો હાંજતું આવી ગયું હતું, ઝીણું ઝીણું ચાલુ થઈ ગયું હતું, વધારે નહોતું. ને વરસાદ પણ હજી ચાલુ જ છે, એ પણ ઝીણું ઝીણું. આજ તો ભેહું છોડવાની હરીવાલા ના પડી દીધી ભાઈ, ભેહું છૂટશે નહીં આજે. આ સાઈડ એટલું પાણી. આ એક આપણે જો ને ઝાડવો બાવડો પડી ગયો તો કાપ્યો નથી, હવે કાપવો જો કેમ કે વહેલા આવી પડ્યા હતા એટલે કપાય એમ હતું નહીં. આ બધા એક વાલો પાકડા વાળામાં તો એ બહાર પણ પડી ગયો. આમાં વરલો હતો એ નમી તો લગભગ ગયો જ હશે, નમી ગયો. આ વહેલા થઈ પડે ને બીજો બીજો એટલે બે બધી બાંધી જ છે. અત્યારે પાકડા રાડું દે છે વધારે તો. આપણી ગાયો તો અંદર આવી ગઈ છે બધી, નથી આવી પણ મંગુન રાધા ઓલી બાજુ છે, બાકી તો અત્યારે બધા ચરે. આ બધાને ટાટ ચડી ગઈ અત્યારે. હા, ઓલો ચા ખાવા માંડ્યો, આ ઠેકડા મારીને બેસી ગઈ. આજ તો અડધી ભેહું દોઈ નથી મૂકી દીધી, દૂધ ભરવા જવાનું હતું ને એટલે હજી લીટર 2-2 લીટર જેવું કરતી હતી, તનક ચારને મૂકી છે. સાંજે દોઈ લે હું, કેમ કે સવારે વરસાદ ફૂલ આવી ગયો હતો. તો અત્યારે વરસાદ તો ફૂલ ચાલુ થઈ ગયો છે. ગાયો આપણે અહીંયા જો ઊભી રહી ગઈ, ટાટ ચડી ગઈ બધીને. આપણી બદુડી કૃષ્ણા ને રતન ને બે બે એમ જ છે, એની બેની ટાટ ચડી ગઈ. ઓલી બે તો સામે છે. બેહોને બે ફેરા માંડ માંડ ચરી એવી ચાલુ વરસાદમાં ચારી. નદી ફૂલ હજી જાય છે. તો નદીનું પાણી છે ને બેહોના ખીલામાં પહોંચી આવ્યું, સમતલ થઈ ગઈ. પહેલી ફેરા આ વખતે પહોંચ્યું. ગાંડી તુરો એ પાછું ઉકેડામાંથી પાણી જાય. તો ખબર પડી ગઈ જો હજી વધે પાણી.
અત્યારે આ બેન ને પાણી હો હાય ને ગમે એટલું પાણી આવશે, અહીં નહીં બાંધી શકાય. જ્યાં ઠેકડા મારવા માંડી છે, લાકડું તણાઈ જાય. ગાંડી તૂર થઈ ગઈ નદીઓ. વરસાદ બંધ થતો જ નથી હજી. સામે કાંઠે પર ચડી ગયા છે પાણી. જો જાય પાણી હજી વધવામાં છે, એટલે ભેહુંના ખીલામાં પાણી જાય એ ફાઇનલ છે. ભેહું બધી કાઢી જો આપણી ભાઈ રોડ ચડાવો જો હે. થાંભલા બાજુ એ સાઈડ બધી લઈ જવી જો હે આજે, કેમ કે આ ખીલામાં જ બધા આવી ગયો. વાડામાં પાણી આવી ગયું બધે. ઓલી સાઈડથી બધે પાણી આવશે. અત્યારે વાડો આખો ભાંગી નાખ્યો ને એક બાવરે પડી ગયો છે. બોલો, છોડવી ક્યાં આમાં જોતો ચારે બાજુ પાણી ભર્યું. ઓલો બાર પાછળ વાળો એ ઊભો તો કાંઈ અડધો પરવા પડ્યો તો અડધો હવે આખો પડી ગયો. એટલે બધા કાતરાય છે અત્યારે. પાણી આવી ગયું વાડામાં, જો બધું ભરાઈ ગયું અંદર. પાણી ઘણું વધે છે. જો આ પાણી બધું અહીંયા પહોંચી ગયું. ઓગટ કાઢે ગયો હું. એ ઉકેડો તણાઈ ગયો, એવું ઉપડું, ઓલું બધું ઉપડું. ધાણાનો ભૂકો હતો એ બધો જાય છે ધીરે ધીરે. એ આખું તરવા માંડ્યું. આમાં આપણો છે ને ઉકેડો બધો જાય છે, એટલે નુકસાની તો બહુ મોટી થવાની છે. આ પાણી અત્યારે એટલું ભરાણું, પણ હજી ઉકેડો ધીરે ધીરે ઉપડી જશે. અડધો ઉકેડો નીકળો જો જાય બધો ખૂણાવાળો ભાગ બધો. અત્યારે પાણી ફૂલ આવી ગયું છે. હવે ઉકેડો તો અડધો તણાઈ ગયો. ઓછામાં ઓછા 60-70 હજારની નુકસાની છે ખાલી ઉકેડા ખાતરમાં જો. બાકી આ બે દી તો ભેહું ચરવા નથી દીધું, દૂધ તો બારી જ ગઈ, હાવ ઓછું કરી નાખ્યું. એ કટોતી હજી અલગ, અને આને રિકવર કરવા માટે અઠવાડિયું જો હજી. પાણી જાય છે અત્યારે. અત્યારે બધી જો ભેહું હવે પાકડા કાઢવા જોઈએ બધા વાડામાંથી.
નુકસાની જ છે અત્યારે જો મોટે મોટી. પાણી બધું જેટ અહીંયા પહોંચી આવ્યું. ગાયો બધી ટાટ ચડી ગઈ, મને પણ ચડી ગઈ છે અત્યારે. ખાતર બધું તણાઈ ગયું આપણું, વધારે નુકસાન એ છે. મેન નુકસાન એ જ હતી ખાતરની. હજી વરસાદ બંધ નથી રહેતો, હજી પાણી વધવાની સંભાવના છે. અહીંયા આટલું પાણી પહોંચ્યું છે, સામે કાંઠે પાણી તો ઓલા ભાઈને ઘરમાં હશે. તો ભેહું બધી જો આપણે અહીંયા પાણી પહોંચ્યો, પાકડા કાઢી લીધા. હા સાહેબ, બધે પાણી, નિરણમાં પાણી, ગાયોના ખીલામાં પાણી, ભેહુંના અવેડો બુડી ગયો આખો. પાકડા બધા કાઢી લીધા હતા જ ને અડધા રહી ગયા, તો બધા આમ ચડાવી દીધા છે. હલો, વાડો આખો તણાઈ ગયો છે, પાકડા બધા કાઢી લીધા અત્યારે. તો આમાં બધું છે ને પાણી આપણે ફરિયામાં આવી ગયું છે નદીનું, સમતલ દેખાય બધું. કેમ કે આજે પાડડાને બધા છાપરીમાં લઈ લીધા, ભેહું બધી કાઢી લીધી છે. આ સાઈડથી બધું પાણી આવી ગયું. અત્યારે બધું ઘરની લેવલમાં આવી ગયું છે પાણી. પણ હજી ઘરમાં પાણી નથી પહોંચ્યું. એની પહેલાં બધી ભેહુંને કાઢી લીધી હતી આપણે બારે બાર, કેમ કે રોડ સાઈડ બાંધવી પડશે. આટલે આપણે છે ને સેફ્ટીથી ગાય ગા પહેલેથી કાઢી લીધી ભેહુંને. આટલા પાણીમાં તો વાંધો ન આવે, અડધી આમણી બાંધી, બાકીની ભેહું બધી જો આપણે આ સાઈડ આવી ગઈ. આ બધી નદી જાય. ગાયોને તો આપણે આમ ઉપર ઢેબરા ઉપર બાંધી દીધી એટલે બેઠી હોય. કેમ છે બધું પાણી જોઈ લ્યો. આ ફરિયામાંથી પાણી બધું જાય છે. તો અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે આપણે, ને નદીનું પૂર જાય છે. ભેહું બધી આ સાઈડ કાઢી લીધી ને બાકી બધું સમતલ થઈ ગયું છે. સામે કાંઠે આવમાન મંદિર સુધી પાણી ભરાઈ ગયું છે. અહીંયા બાજુ ભાઈબંધ રહેતો હતો, એ પણ જો અહીંયા ગાડી ઊભી છે, એ ઓલા ભાઈને તેડવા આવ્યા બાજુ રહે મારે એ, એને પણ ઘર વખરી બધું તણાઈ ગયું. મારે બહુ નુકસાન નથી, ખાતરનો ઉકેડો આખો ગયો છે, 2-2.5 લાખનું નુકસાન ગઈ એમાં ખાતરમાં. વાડો આખો ધોઈ નાખી દીધો, હવે નવે હારથી કરવાનું.
બધી ભેહું આમને ઊભી ને અત્યારે ટાઈટ ચડી છે બીજી રીતની, કેમ કે હવારનો આમને પલરું છે. માંડ માંડ બે ફેરા તો ચરી ગયા, એક એક પૂરો માંડ માંડ ચરી આવી ગયો. બાકી ચરવા દીધું નથી અત્યાર સુધી, બંધ તો થયું જ નથી. 10 વર્ષ પહેલાં આવો વરસાદ હતો, અત્યારે 10 વર્ષ પહેલાં પણ આવી રીતે રોડમાં ઘરે પાણી પહોંચ્યું રાતે 2 વાગે. તો આપણે જ્યાં મામાની વાડીમાં પણ પાણી ભરાઈ ગયું અને ઘરમાં પાણી વહી ગયું. ડૂચો લગભગ તણાઈ ગયો છે, કેમ કે ફૂલિયા સુધી પાણી બધું એને ઘર પાસેથી જાય. આમાં ખાડો છે એટલે વધારે ભરાય. ભેહું બધી આમની બાંધી ગયા છે, વાંધો નથી. બે જ છે પાડી ભેં એક વાછડી ત્રણ. જો હવે પાણી તો ઉતરવા માંડ્યું છે, આપણે માથે જ ઊભું રહેવું પડે રોડ ઉપર જ, કેમ કે પાડેડા નાના છૂટા છે, ભૂખા છે હાવ સવારના. એ એક બે ફેરા માંડ માંડ ચરી આવી ગયા, એટલે હમણાં બધા ભાગી જાય છે આ રોડમાંથી. એટલે પાણી ઘણું ઉતરી ગયું. તો સામે જો પાણી બધું જાય છે ખાણમાંથી, એટલે બાકી પાણી ભરાણું. બગીચો રોડ તો કંઈ દેખાતો નથી, કેમ કે બગીચામાંથી પાણી જાય. એટલે આપણે ભેહું ચારતા હતા અહીંયા. તો આમાં બધે પાણી ભરાઈ ગયું છે. વિચાર કરો, આમાં આ પાણી બધું રોડ ટચ આવી ગયું હતું, છેટું નહોતું રહ્યું. કેમ કે આ સાઈડ બધામાં જો ઓલો ખાણ છે આખી સમતલ નદીને બધું બગીચામાંથી પાણી જતું હતું. અને સામેની બાજુનું તો આ ઝૂંપડું આમ દેખાય છે ને ઓલું, અહીં ઝૂમ કરી જો આ એના રૂમમાં અંદર કહેતા પાણી અંદર વયું ગયું હતું. અને એ બાજુ વાર પાછળ વાળી વાડી તો બધી ગઈ, જંગલ સાફ થઈ ગયું. આવે એટલો બાવળો આવ્યો, એટલો ડૂચો આમાં તણાણો છે બધે બાજુ. આ સાઈડ સામે ઓલા દંગડા બનાવી એ સાઈડ એમાં પણ પાણી ગરી ગયું રૂમમાં, કેમ કે એને તો હાવ નજીક જ થાય. અમારે ઘરે પાણી પહોંચી આવ્યું હતું. આપણે આવણમાન મંદિર છે જો અહીંયા આ સાઈડ બધી જો આવણમાન મંદિરમાં એક પગથિયું રહ્યું હતું. બાજુના રૂમ હતા એના ભાઈબંધના એના રૂમમાં પાણી હતું, એટલું પાણી જાય છે. હવે આમાં કોણ બચે? અત્યારે ફુલિયામાંથી એટલું પાણી જાય છે, કોઈ માણસ તો આમાં જરાક ઉતરો એટલે સીધું જ જવાનું નીચે.
આમાં ગાડી કાઢવી કેમ? છેટ સુધી ભર્યું. આપણે દૂધ દેવા જવાનું હતું અહીંયા. વહેલું જતું હોય ને એટલે આપણે વહેલું દઈ આવી વહેલા, પછી ભેહું છૂટે. આમાં દૂધ દેવા કેમ જવું? આપણે તો અનુભવ છે રસ્તાનો, એટલે ધીરે ધીરે જવા દેવું. તો ગાડી બંધ ના પડે તો સારું કહેવાય. પ્લગમાં પાણી જાય ને એટલે સીધી બંધ પડી જાય ગાડી. એટલે મતી નહીં, કેમ કે ગોઠણ ઉપર પાણી વયું ગયું. હાલીને જાય. ગાડીને સામે રાખી દીધી આપણી. લઈ આવી લીટર એક દૂધ છે. 70 રૂપિયા ભાવ દેતા હોય તો જવું પડે, ધક્કો પોહાય. તો અત્યારે આપણે અહીંયા બેઠા છે, એડિટ કરતો હતો વિડીયોને, અને બે ભાગ બનાવવા પડશે, કેમ કે વિડીયો થઈ જાય લાંબો વધારે. બીજો ભાગ કાલ નુકસાની કેટલી આવી છે ને બીજું એ કાલના ભાગમાં હું તમને દેખાડીશ. અને કેવો લાગ્યો છે ને જે કોમેન્ટ કરજો. અત્યારે આપણે હવાને એક જ ડ્રેસમાં રખડી છીએ. કપડાં અત્યારે પલટે છે. અત્યારે ભેહું નાખી લીધું, પીવડાવી લીધું બધું, માંડ નવરો થયો છો. અત્યારે એડિટ કરી લો. અને અત્યારે જે પૂર આવી હતી એ ભાગ દેખાડો, અને બીજો નુકસાનીવાળો ભાગ કાલે આવે છે. કેવો લાગે કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ.